તો કેમ છો મારી યુટ્યુબ ચેનલ ફેમિલી? સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય ભવાની, ગુડ મોર્નિંગ. અત્યારે વાગી ગયા છે 10:30 ને અમે અહીંયા બેઠા છીએ. નાહી લીધું, નાસ્તો કરી લીધો અને માથું ઓરવાનું બાકી હજી. અમુક ભાઈ માથું ઓરવા ગયા, હું અહીં બેઠો. દંતીઓ લાવે ત્યાં આપણે ઓર અંદર જઈ શું કરે. હા, આયા એટલે હા, તો આમ જ આવે. દંતિયો જઈડો
હા.
તો હું માથું ઓર લઉં.
ક્યાં નાખ્યો મેં? મને નથી ખબર.
હા ભાઈ, માથું બોરીને ક્યાં દંતિયો નાખ્યો એને નથી ખબર. બોલો, કેમ આમ કરેસ તું? હા, તો તમે
એલા ભૂલી જવાય. આ લ્યો.
અરે અરે, માથું ઓર લઉં. તો મિત્રો, અત્યારે નીકળી ગયા છીએ બારે. અમે જઈ છીએ નાસ્તો લેવા. લાગી ગઈ છે ભૂખ અમને અને અત્યારે વાગી ગયા 11:15. તો અમુભાઈ અત્યારે પ્લેઝરમાં બેસી ગયા છે અને હું હવે બેઠો. અત્યારે જઈ નાસ્તો લેવા. દેવા તો દેવાય ને. હમ. હા હા, ઓહો, હવા હારી આવે ઠંડી ઠંડી. વરસાદ વધારે આવ્યો હતો કાલ. તમારે અહીંયા કેવો વરસાદ હતો મને કોમેન્ટ કરજો જરા. એ તમે કેવો વરસાદ હતો તમારા ગામમાં કોમેન્ટ કરજો મને જરા. એ બધા કામ ચાલુ છે, ગેસની પાઇપલાઇન નાખે એવું કઈ છે, એવું જ છે ને એલા?
હા.
અત્યારે જઈ અત્યારે નાસ્તો લેવા સોસાયટીમાંથી નીકળી ગયા, ગેટ બહાર પડતા પડતા રહી ગયા. હા, તો તમે લોકમાં બન્યા રહી. તો મિત્રો, અત્યારે નાસ્તો લઈ આવ્યા, ઘરે રાંધવા માટે પણ બટેકા લઈ આવ્યા, મૂકી દીધા આયા. હવે કણે વેફર ને એવું પડ્યું છે અમારું, બે જ પડીકા લીધા, જાજા નથી લીધા. તો હમણાં ખાવાનો ટાઈમ થઈ જ ગયો, ખાઈશું કંઈ કરશું. તમે લોકમાં બન્યા રહીજો. હવે જઈએ હવે ઘર બાજુ. બધું રાખ, જવા દે. તમારે અહીંયા કેવો વરસાદ હતો મને જરા કોમેન્ટમાં કહીજો. હા, અમારે 1.75 ઇંચ વરસાદ પડ્યો હળવદમાં. તમે કહીજો કેવો વરસાદ હતો તમારે. તો જઈ ઘરે હવે. તમે લોકમાં મિત્રો, અત્યારે વાગી ગયા છે 12 અને અમે આવી ગયા. જોઈ લો તમે, 12 વાગી ગયા છે. અમે આવી ગયા હતા જમવા. હું ને હું ભાઈ બે ગયા એ જમવા. એ ભાઈ અહીંયા કણે બેઠા છે અને હું અહીંયા કણે બેઠો.
પછી મળીએ.
મિત્રો, જમીને આવી ગયા. આ ભાઈ સુઈ ગયા, તો હું પણ સુવાની તૈયારી કરું છું. તો મળીએ હવે નાસ્તો કરીને.
ગાઈસ, અમે અત્યારે આવી ગયા છીએ નાસ્તો કરીને બારે. બારે આવ્યા, એ બાજુ કંઈક થયું હોય, કંઈક જોવા જઈએ. હવે શું થયું જોવી. માણા ભેગા થઈ ગયા, કંઈક એક્સિડન્ટ થયું, શું થયું કઈ ખબર ન પડતી. બાઈક આડા રાખ્યા, લાઈન ખોદે હે. લઈ લે ઓલી સાઈડ. કઈ નથી ભાઈ, કઈ નથી હો. આમ તો લાઈન ખોદે, બોમ્બ રાખે લગભગ.
બંક કરે.
બમ્પ કરે, બીજું કઈ નથી. આમ વધારે પડતું માણા લાગ્યું ને એટલે આપણને એમ થયું મને કઈ છે, મેં કીધું એક્સિડન્ટ થયું લાગે, એવું લાગ્યું મને. હાલો તો જઈ શોર્ટ વિડીયો ઉતારવા અમે ભાઈ. તો મિત્રો, અમે આવી ગયા છે શોર્ટ વિડીયો ઉતારવા ને હું ભાઈ અત્યારે રીલ્સ ગોતે છે ને આ અમારા કેમેરામેન છે નાના એવા. અને હવે શોર્ટ બોટ ઉતારશી અમે કંઈક. વ્યૂ તો સારું આવે અહીં કણે, નજારો સારો છે, સનસેટ થવા ઉપર છે. શોર્ટ વિડીયો ઉતારશી. એટલું સુકૂન મળે ને. તો વરસાદ કાલ પડ્યો, જોરદાર પડ્યો. તો તમારે અહીંયા કેવો વરસાદ હતો તો મને કોમેન્ટમાં કહીજો, ભૂલતા નહીં. અહીંયા તો અમારે હળવદમાં 1.75 ઇંચ વરસાદ પડ્યો ને મોરબીમાં તો અડધો ઇંચ એમ કંઈક પડ્યો તો એમ કે એવું જોયું હતું મેં. તો હવે શોર્ટ વિડીયો ઉતારશી અમે. તો વિડીયો ઉતારીને આવી ગયા, હવે જઈ છીએ ઘર બાજુ. તો આ ભાઈ અમારી વધારે મહેનત કરી છે, તો સપોર્ટ કરતા રહીજો અમને થોડો ઘણો. હવે જઈ છીએ ઘર બાજુ.
આજે ખુશીની વાત એ 100K view પૂરો થઈ ગયા.
હા, 100K view અમારે કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમને બધાને thank you so much અમને આટલો સપોર્ટ કરવા માટે. તો હવે જઈ છીએ ઘરે, તમે વ્લોગમાં બન્યા રહીજો હો. તો મળીએ મિત્રો. આ તો જમીન હવે ખાટલા પડી ગયા, હવે સુવાની તૈયારીમાં હી. અને આજ પાછો વહેલા ઉઠાઈ 6 વાગ્યામાં, એટલે મને તો આવે નિંદા. હજી આ ભાઈ તો હજી મોબાઈલમાં જ પડ્યા છે. હાલો તો હવે સુઈ જઈએ, હવે નીંદર આવે બહુ જ. તો મળી તમને બીજા વ્લોગમાં. તમને જો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો બધાને મારા તરફથી અને હું તરફથી ગુડ નાઇટ ને સ્વીટ ડ્રીમ અને સી you, by.
એ હા.